જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારમાં છે ને આ બધામાં જરાક સાફ સફાઈ કરવા આવી ગયા છે, કેમ કે આપણે હવે ઝેર વાટીનો સારો અહીં લાવવો જોઈએ ને, તો એ માટે આપણે અહીંયા ખાલી આ પાણા કાંકરા જે છે ને એ કરવાના છે. પાંડાના ને બધી આડા નડે નહીં, તો આવી રીતના આ છે. આ બધીને આમ શેતા ઘા કરવાના છે ને એવું બધું કરવાનું છે આપણે. તો અત્યારમાં તો અહીંયા આવી ગયા ભાઈ. હવે આપણે આ ઝેરનો સારો પછી હારવો જ હોય ને ભાઈ, તો એવું બધી છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ઝેરનો સારો સારશું ને બધી વિડીયોમાં બતાવશું કઈ રીતના અમે અહીંયા સારીએ એ બધી. તો એવું છે. આપણે આ ભાઈ અહીંયા આપણા ભેગા જ છે. હા ભાઈ, આપણા ભેગા છે. શું કહેવાનું ભાઈ તમારે? એ ભાઈ, શું કહેવાનું કે તો ખરો? બીજું કંઈ કહેવાનું?
જય સોમનાથ.
જય સોમનાથ. આ તો સાયકલ લઈને આવ્યો અટાણામાં?
હા.
તું શું કરવા આવ્યો અહીં?
ખાલી.
ખાલી આવ્યો? તો આ બધી સાફ સફાઈ કરવા આવ્યો? સાફ સફાઈ કરવા આવ્યો? અહીં જોતો ખરો?
હા.
તો બીજું કંઈ કહેવાનું? ટાટા બાટા તો કહી દે. બે એટલું જ. તો ચાલો મિત્રો, આ હું બધી અમે કરીએ છીએ તો એ બધી કરી લઈએ અને પછી પાછા આપણે કંઈક નવું કરશું ત્યારે પાછા મળશું. તો ચાલો હવે આપણે આગળ જોઈએ શું કરીએ ને એ પછી. અચ્છા ભાઈ, ભણવા છે? તને ભણવાની મજા આવે એમ? તું શું ખાય? હું બોર ખાય?
બોર. બોર છે બાપા ભેન.
મતલબ શું છે? ક્યાંથી લાવે?
બાપા છે.
હે, ક્યાંથી લાવે?
નથી.
તો ચાલો હવે આપણે પછી મળશું. હા
હા.
તો ચાલો મિત્રો, હવે આપણે જાય છે અત્યારે નળિયું હેકલવા માટે. તો આ ડ્રોમ આપણે લીધું છે, તો આપણે કઈ રીતના નળી હેકલશું એ બધું તમને આગળ ત્યાં જઈ અને બતાવશું અમે. તો વિડીયો કન્ટિન્યુ જોજો, કેમ કે તમને ત્યાં જઈને આગળ બતાવીએ આપણે નળીઓ હેકલીએ એને બધી. ચાલો તો અહીંયા જઈને આપણે મળીએ. તો ચાલો મિત્રો, આપણે નળી હેકલવા માટે તો આવી ગયા છે. તો આપણે માથે વાળેલ બાળેલ ને હોય ને નળી, એને અહીંયા થોડીક સીધી કરવી જોઈએ. તો આપણે અહીંયા જઈને પાછળ તમને બતાવીએ. તો ચાલો તમે કન્ટિન્યુ વિડીયો જોજો. હવે આપણે આમાં અમુક જગ્યાએ બાંધેલ છે ને એ પણ થોડોક લોસો તો થાય, હવે આપણે આગળ જતાં જોઈએ શું થાય એ. તો આપણે આ કપાઈ આવો ખુલ્યો છે, હવે આમાં કંઈ છે નહીં બહુ, હવે આપણે આને વહેલા મોડો કાઢી નાખવાનો છે. તો જો મિત્રો, આપણે આ વાળેલ છે નળિયું અહીંયા આ બધીમાં, તો આપણે આ પેલા સીજું કરાવ્યું જોઈએ. સીજું કરી અને પછી આપણે આગળની પ્રોસેસ કરવી જોઈએ. આપણે આ જો નળી અહીં વાળેલી હતી ને, તો હવે આને પછી છે ને અહીંથી અહીંયા ખેંચીએ ને આ હલવાતી આવે, એટલે આપણે એને અહીંથી છોડીને આ બધી કરવું પડે. તો એ પહેલાં ચાલો અમે કરી નાખીએ. તો જો આવી રીતના મિત્રો આ નળી છે, આપણે આ મોટી છે, એને આ આવી રીતના આટ્યું બાટ્યું ન થાય એમાં ને પેલા સીજું કરાવવું જોઈએ. અને આપણે આજ આખો દિવસમાં હેક કરેલા છે તો નહીં, કદાચ જોઈએ તો આગળ પછી આપણે આ બધી પેલા સીધું કરીને આજે આપણે નળિયું હેક કરીએ, એ પણ તમને હમણાં બતાવશું. તો કન્ટિન્યુ વિડીયો જોજો.
એમ તો
તો આવું બધી કરીએ ભાઈ. હા વંશભાઈ, તમે શું કરવા આવ્યા?
હારી હોવા.
હા, જોવા આવ્યો?
હા,
જોવા આવ્યો તો હેકલવા હોય ને.
એ તો.
તો ચાલો મિત્રો, હવે પાછા આપણે નળિયું હેકલીએ ત્યારે તમને બતાવું. તો ચાલો મિત્રો, અહીંયા આપણે આ સીધું થઈ ગયું, અહીંયા જઈને આગળ હેકલીએ, એ ચાલો તમને હમણાં બતાવું. તો મિત્રો અહીંયા નળી છે, એને ડાયરેક્ટ આપણે ખેંચી અને અહીંયા આ ડ્રમમાં આપણે છે ને તમને બતાવું, ને અહીંયા હોલ છે એમાં નાખીને આપણે હેકલવાની છે આગળ. તો તમને હું બતાવું, તો તમે પણ કન્ટિન્યુ વિડીયો જોજો હો ભાઈ. તો આપણે હવે આગળ હેકલીએ, આમ ફરે, તમને આની માહિતી પછી આપું છું તમને કઈ રીતના હોય એ. ચાલો તો વિડીયો કન્ટિન્યુ જોવો. તો જો મિત્રો, આ નળીને આવી રીતના નાખી અને પછી આપણે આવી રીતના હેકલવાની હોય, તમે આ જોઈ શકો છો. અને આપણે આમાં એક જણો હોય ને તો આપણે કામ હાલે ખરું, પણ આમાં બે હોય ને તો એનો ફાયદો થાય. તો આપણે બે જણા હોય ને તો એક આ અહીંથી ફેરવતો જાય ને એક અહીંથી આમ નળી રાખતો જાય ને, એટલે આપણે શું ફાયદો થાય. તો પહેલાં ચાલો હવે આ એક ડ્રમ હેકલી લઉં અને પછી તમને હું બતાવું છું. કેમ કે અહીંથી આપણે છે ને આવી રીતના હેકલવી જોઈએ, એમ છે ભાઈ, આવી રીતના. કેમ કે અહીંથી આ અત્યારે નળી છે ને તાણ મારે, આપણે આમાં વેસ્ટમાં એક બાંધેલી પણ હશે, એની હિસાબે પછી લાંબો પલ્લો હોય એટલે તાણ મારે. હવે આપણે ખાલી આમાં અહીં તો પછી આમ હાથ જ રાખવો પડીએ, અહીંથી આમ હેકલાતી જાહે, વાંધો નહીં આવે. તો આવી રીતના છે આપણે, ને જો આવી રીતના આપણે હેકલીએ છીએ. હવે આપણે આગળ આપણું આ ડ્રમ તૈયાર થઈ જાય પછી બતાવું. અને આ નળી આગળ અડધેક પૂગી જાય ને પછી આ ફ્રી થઈ જાય, તે તમને ચાલો પાછું હું હમણાં બતાવીશ. આ ફ્રી થઈ જાય ને પછી તો જોજો તમે વિડીયો. ચાલો તો આપણે આ ફ્રી થઈ ગયું ટાણે, તો જો ટાણે ઈજી હેકલાય છે.
તો ચાલો મિત્રો, જો આપણે આ બે નળીનું ડ્રમ બની ગયું. આપણે બહુ આને મોટું નથી બનાવવું, નકર તો હજી આમાં બે નળીઓમાં આવી જાય. તો આપણે એવડું જ બનાવવાનું છે, મોટું નથી બનાવવાનું. તો હવે આને આપણે કઈ રીતના હોય કે જો હવે છે ને અહીંથી આપણે દોરી મારવાની હોય, તો હવે આપણે અહીં દોરીનું નિશાન કરી અને આપણે અહીંથી કાપી નાખવાની વાત આવે. તો આપણે અહીંથી દોરી કાપી નાખીએ અને પછી આને આપણે બાંધી દઈએ અને બાંધીને પછી કઈ રીતના કાઢવાનું હોય એ તમને હમણાં બતાવું. તો વિડીયો કન્ટિન્યુ રહો, તમને બતાવું હમણાં. જો આવી રીતના આપણે બાંધી દેવાની દોરી, બે કટકા કે ત્રણ ચાર કટકા લગી મારી, એમાં આપણે જેટલા મારવા હોય એટલા અહીં ટાઈટ કરીને મારી દેવાની. તો જો આપણે આ દોરી બાંધી દીધી છે. હવે આને કંઈ બીજું કરવાનું નથી, આપણે અહીંથી કાઢી નાખવાનું છે. આ એક આપણે આ પિન આપેલી છે, એ પિન આપણે ઢીલી કરવાની. આવી રીતના ઢીલી થઈ જાય. આને છે ને આમ કરી દેવાનું. આ આપણું ડ્રમ તૈયાર. હવે આ આપણે બે નળીઓનું બની ગયું કમ્પ્લીટ. તમે આ જોઈ શકો છો આ ડ્રમ. આને આ પાછું આપણે જ્યારે પાથરવાની હોય ત્યારે આમાં નાખી અને આને આવી રીતના કરી નાખવાનું. આને ટાઈટ કરી દો એટલે એમાં પાછું આપણે ઓયું ઉપર જાય. આપણે જેમ નાના બનાવીએ એમ ફાયદો થાય, કેમ કે આપણે ખુલવામાં વિખાય ઓછું એ હતું. તો આપણે હજી તો આ પેલું ડ્રમ બનાવ્યું છે, હજી તો આખા કપાસમાંથી કરવાનું છે, હજી તો ઘણું બધી છે. તો ચાલો હવે તો આપણે આટલું બતાવ્યું. હવે આપણે આગળ કંઈ કરવાનું નથી, અમારે આ કામ આગળ ચાલુ છે, એ આગળ કરીએ. હવે પછી તમને આગળ જોઈએ, આપણે પાછા ઘરે જાઉં ત્યારે પાછા મળશું. તો જુઓ મિત્રો, આપણે છે ને આ નળી આ કપાસમાંથી છે ને સીધી કરવા આવવી પડે. એ સીધી કરવી પડે એટલે ઘણા એમ કહેતા કે એમાં સીધી શું કરવાની આવે, ડાયરેક્ટ હેકેલી લેવાય ને. ભાઈ એ તો અમને એવું હતું, ડાયરેક્ટ અમે હેકલતા હતા ભાઈ. તો એમાં એવું છે કે આપણે પ્રોબ્લેમ ક્યાં આવે, અહીંથી છે ને આ વળીને આમાં ગઈ હતી બરાબર અડધે લગી. તો હવે આપણે અહીંથી આમ વળી જઈએ ને અહીંથી ખેંચાય નહીં આવી રીતના, એ ખેંચી ન કે નળી. એટલે આપણે આ બધું અહીંયા સીધું કરી ગયું. તો હવે આપણે નળી તો હેકલવા આવ્યું તો એ થોડીક રહી જાય, પછી તો કાલ કે સમજી કે એમ હેકલા કરશું આપણે. તો એવું છે. તો ચાલ આગળ થોડીક આ નળી હેકલવાની છે, એ હેકલી લઈએ અને પછી તમને પાછા ઘરે જઈએ ત્યારે આપણે કેટલી નળીઓ હેકલ્યું એ બધી તમને બતાવશું. તો ચાલો હવે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે ઘરે જઈએ ત્યારે હું તમને બતાવું કેટલું રહ્યું, તો તમે પણ જોજો. ચાલો તો જો મિત્રો, આપણે નળિયું આ હેકલી નાખ્યું છે અને આ એટલું હેકલ્યું છે અને એક પેલું ડ્રમ છે ને આ ભાઈ અહીંયા આવી ગયા. તો આપણે હવે તો નળિયું તો બધી હેકલાઈ ગયું, તો હવે આપણે ખાલી આને હારવાનું ને આ લેનું ને બધી હારવાનું ને થાય. તો હવે ક્યારે આપણે હારશું ને બધી કરશું, તો એ તો આજ તો અત્યારે તો નહીં કરીએ, અત્યારે કંઈ ટાઈમ રહ્યો નથી, એટલે આ કંઈ તો આપણે નથી કરવાના. હવે આગળ આપણે આગળ વિડીયોને એન્ડ આપી દઈશું. તો હવે મિત્રો, હવે આપણે આગળ ઘેરે જઈએ તો આ બધી છે એ તો હવે આપણે કાલે હારવાનું છે. આ ડ્રમ એક લેતા જાય, આ દોરી છે એ લેતા જાય અને હવે આપણે આગળ ઘરે જવાનું છે. ચાલો હવે આપણે ઘરે જઈએ અને પછી વિડીયોની એન્ડ આપી દઈશું. ચાલો તો હવે ઘરે જઈને પછી મળીએ. તો મિત્રો, આપણે આ માંડવી છે ને આમાં છે તે માંડવી આજે ફોલાવા જવાની છે કાલે સવારમાં, તો આપણે એ ભરવાની છે આગળ. તો ચાલો આગળ આપણે ભરી લઈએ માંડવી, પછી વ્લોગને એન્ડ આપી દઈએ. અને આપણે કાલે માંડવી ફોલાવા જઈશું તો એ પણ હું જાય તો આપણે વ્લોગમાં બતાવશું. તો કાલનો વ્લોગ એ જોવાનું ચૂકશો નહીં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકન દબાવી દીજો, તો અમારો વિડીયો આવે એટલે નોટિફિકેશન તમને મળી જાય. ચાલો હવે પછી મળીએ.
તો આપણે હવે એમાં માંડવી ભરવાની છે ભાઈ. તો માંડવી ભરવી તો ટ્રેક્ટર રિવર્સ મારીને અહીં લગાડી દઈએ. પછી એમાં જે આપણે એવી માંડવી છે અંદર આડી દેખાડી હતી એ ભરવાની છે. તો ચાલો આગળ આપણે માંડવી ભરી લઈએ અને પછી પાછું તમને કેટલું ટ્રેક્ટર ભરાય કઈ રીતના એ તમને બતાવું.
તો આપણે માંડવી ભરાઈ ગઈ છે, હવે કાલે લઈને જવાની છે. તો ચાલો હવે આપણે કાલના વિડીયોમાં એ તો જોશું. તો આપણે અત્યારે ટ્રેક્ટરને આ ગાડાને ગેરેજમાં મૂકે છે, સવારમાં પછી લઈને ભાગવાનું જ રહી એ માટે. તો ચાલો મિત્રો, હવે આપણે છે ને આજનો બ્લોગ છે ને અહીંયા જ પૂરો કરી દેવાનો છે ભાઈ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું યાર. ચાલો તો હવે આપણે પાછા કાલે મળશું. જય સોમનાથ.